હિ દેવા દાસ્યન્તે યજ્ઞભાવિતા તે દદાનપ્યદા એભ્ય ભુક્તેસ્તેન એવ સઃ. અનુવાદ: જીવનની વિવિધ જરૂરિયાતોની પૂર્તિ કરનાર વિવિધ દેવો યજ્ઞ સંપન્ન કરવાથી પ્રસન્ન થઈને તમારી બધી જ જરૂરિયાતો પૂરી કરશે, પરંતુ જે મનુષ્ય આ પ્રાપ્ત ઉપહાર દેવોને અર્પણ કર્યા વગર પોતે ભોગવશે તે નક્કી ચોર જ છે. ભાવાર્થ: દેવો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર વિષ્ણુ વતી વિવિધ પદાર્થોની પૂર્તિ કરનાર પ્રતિનિધિઓ માત્ર છે. તેથી શાસ્ત્રોક્ત રીતે યજ્ઞો સંપન્ન કરીને તેમને પ્રસન્ન કરવા જોઈએ. વેદોમાં વિભિન્ન દેવો માટે વિભિન્ન પ્રકારના યજ્ઞો નિયત કરેલા છે, પરંતુ તે બધા યજ્ઞો છેવટે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને સમર્પણ કરવામાં આવે છે. પણ જે મનુષ્ય ભગવાન કોણ છે એ સમજી શકતો નથી તે દેવ યજ્ઞ કરવા એવો અનુરોધ કરતો છે. યજ્ઞ કરનાર મનુષ્યના વિભિન્ન ભૌતિક ગુણો પ્રમાણે વેદોમાં વિભિન્ન પ્રકારના યજ્ઞોની ભલામણ કરવામાં આવે છે. વિભિન્ન દેવોની પૂજા પણ એ જ આધારે અર્થાત વિભિન્ન ગુણો પ્રમાણે કરાય છે. ઉદાહરણાર્થે માંસાહારી મનુષ્યને કાલી દેવીની પૂજા કરવી એ આજ્ઞા છે. કાલી દેવી એ ભૌતિક પ્રકૃતિનું ભીષણ સ્વરૂપ છે અને દેવી માટે પશુ બલિ અર્પણ કરવાની સૂચના છે, પરંતુ તેઓ સત્વગુણી છે. તેમને માટે વિષ્ણુની પૂજા કરવાની આજ્ઞા છે. પરંતુ આખરે તો બધા યજ્ઞોનું ધ્યેય ક્રમશઃ દિવ્યાવસ્થાની પ્રાપ્તિ થાય એ જ છે. સામાન્ય મનુષ્ય માટે ઓછામાં ઓછા પાંચ યજ્ઞ કરવા જરૂરી છે, જેમને પંચ મહાયજ્ઞ કહેવામાં આવે છે. પરંતુ મનુષ્યએ જાણવું જરૂરી છે, માનવ સમાજની બધી જ જીવન જરૂરિયાતો ભગવાનના પ્રતિનિધિરૂપ દેવો દ્વારા જ પૂરી પાડવામાં આવે છે. કોઈ પણ મનુષ્ય કોઈ વસ્તુ સર્જી શકતો નથી. દાખલા તરીકે માનવ સમાજ માટે જરૂરી બધા ખાદ્ય પદાર્થો. આ ખાદ્ય પદાર્થોમાં સત્વગુણી શાકાહારી મનુષ્ય માટે અન્ન, ફળ, શાક, દૂધ, ખાંડ વગેરે છે અને માંસાહારી માટે માંસ વગેરે છે કે જે પદાર્થોમાંથી કોઈ એક પદાર્થ પણ મનુષ્ય બનાવી શકતા નથી. વળી બીજો દાખલો લઈએ કે જેમ કે ઉષ્ણતા, પ્રકાશ, જળ, વાયુ વગેરે પણ જીવન માટે જરૂરી છે.
અવાજ ઊંચો રાખ ને માઇક નીચું રાખ.
પરંતુ આમાંથી કોઈ પણ પદાર્થ માનવ સમાજ દ્વારા બનાવી શકતો નથી.
અવાજ ઊંચો.
પરમેશ્વર વિના વિપુલ સૂર્યપ્રકાશ કે ચંદ્રનું ચાંદરણું પણ મેળવી શકાતું નથી અને વરસાદ કે પવનની લહેર પણ મેળવી શકે નહીં.
અવાજ ઊંચો.
જેમના વિના મનુષ્ય જીવન જીવી શકતો નથી. એ સ્પષ્ટ એ જ છે કે આપણું જીવન ભગવાન દ્વારા આપવામાં આવેલી વસ્તુઓ પર જ નિર્ભર છે. આપણા ઔદ્યોગિક સાહસો માટે પણ અનેક પ્રકારના કાચા માલની જરૂર હોય છે, જેમ કે ધાતુઓ, ગંધક, પારો, મેંગેનીઝ વગેરે. આ સર્વ તથા અન્ય એક જરૂરી વસ્તુઓની પૂર્તિ ભગવાનના પ્રતિનિધિઓ એવા આશયથી કરે છે કે આપણે તેમના સદુપયોગ કરીને આત્મ સાક્ષાત્કાર માટે પોતાના સ્વસ્થ તથા કાર્યક્ષમ રાખીએ.
કે જેથી આપણને જીવનના અંતિમ ધ્યેયની અર્થાત ભૌતિક જીવન સંઘર્ષમાંથી મુક્તિની પ્રાપ્તિ થઈ શકે. યજ્ઞો સંપન્ન કરવાથી માનવ જીવનનું આ ધ્યેય પરિપૂર્ણ થઈ જાય છે. જો આપણે મનુષ્ય જીવનના ઉદ્દેશને ભૂલીને ભગવાનના પ્રતિનિધિઓ પાસેથી પોતાની ઇન્દ્રિય તૃપ્તિ અર્થે જ વસ્તુઓ લેતા રહીશું અને આ ભૌતિક અસ્તિત્વમાં વધુને વધુ ફસાતા જઈશું, જે સર્જનનો આશય નથી, તો નિસંદેહ આપણે ચોર ઠરીશું અને એ રીતે ભૌતિક પ્રકૃતિના નિયમો દ્વારા સજાને પાત્ર બનીશું. ચોરોનો સમાજ કદાપી સુખી થઈ શકતો નથી, કારણ કે તેમના જીવનનું કોઈ ધ્યેય હોતું નથી. જડ ભૌતિકવાદી ચોરનું કોઈ અંતિમ જીવન ધ્યેય હોતું નથી. તેઓ માત્ર ઇન્દ્રિય તૃપ્તિ તરફ જ દોરવાય છે અને યજ્ઞ કેવી રીતે કરે છે તેમનું પણ તેમને જ્ઞાન હોતું નથી. ભગવાન ચૈતન્યએ જો કે યજ્ઞ કરવાથી સૌથી સરળ પદ્ધતિનું પ્રવર્તન કર્યું છે, તે છે સંકીર્તન યજ્ઞ, કે જે કૃષ્ણ ભાવનામૃતના સિદ્ધાંતોમાં માનનારા જગતના કોઈ પણ મનુષ્ય દ્વારા સંપન્ન કરી શકાય છે.